એ બધા જાય છે, આપણે તો કઈ જવાનું નથી. ના ડિસ્કો કરે.
દયા કંઈક આજ સારું સારું બનાવે છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એમનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે તૈયાર થઈ ગયેલા છીએ અને શિરામણ કરી નાખેલું છે, તો શિરાવી ને જો સંદીપને બધા હવુનું કામ કરતા હોય ને મારા પપ્પાની બધા જો ધાબા ઉપર વૈયા ગયા છે. ને કેમ ભાઈ, તમને સારું છે કે તમને વિધરે આવે? વિધરે આવે. હાલો, નીતિનભાઈ ના ઊભા છે ને હવે તડકો થઈ જશે આ ફૂલ. જો તડકો થઈ જશે, હાવ કઈ દેખાતું નથી. અને હાલો હવે બધું કામકાજ અટાણમાં કરી નાખીએ. એ મમ્મી શું કરો?
દાળિયા ખાવ.
ડાળિયા ખાઓ. તો અટાણમાં જો આવી ગઈ છે કંકોત્રી. તો કંકોત્રી તો કદી ડૂકવાની જ નથી. આજે તને આવી ગઈ છે કામ વૈશાખ મહિના સુધી.
વૈશાખ મહિના સુધી છે. હા
મારા મમ્મી કે વૈશાખ મહિના સુધી છે કામ.
હા,
મામાના છોકરાને એની આવી ગઈ ને કંકોત્રી. તો ફેમિલી જો અટાણમાં મારા મામા આવી ગયા હતા વહેલા હેરના.
ચાર કંકોત્રી આવી ગયા તને.
તો હા, કંકોત્રી ન ડૂબતી. વૈશાખ મહિના સુધી મારા મમ્મી ગામના રહે કા.
હા
પણ લગન છે તો બધાને હારો હારે જ લગન છે.
હા, આ તો માંડવો છે એક.
હા,
અમારે ભાણેજ નો માંડવો છે.
આજ માંડ આજ માંડવો છે તો સંદીપ જાહે ને લખાણ વૈયા છે કા.
જમવા જાય.
એ ધાબા પર કેમ છે ડોહો? એ શું છે, હીરા લઈને ન આવ્યો ને? તો શું છે, ખાલી છે? લે તારે હીરા ગહવા તો વાહ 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 વાહ. હા, તારે હીરા ગહવા ન બેસી જવાય
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જો અત્યારે તો વાગી ગયા છે, ઘણા વાગી ગયા છે, થોડું મોડું થઈ ગયું છે. ને આજમાં ગામમાં લગ્ન છે એટલે કારીગરો હાવ ઓછા આવેલા છે ને એવું છે બધું. હમણાં તો લગ્નગાળામાં આખો મહિનો આવું રહે. ને આજ તો કેવો ઠંડો પવન ઉડ્યો અને વાતાવરણ એ બદલી ગયું, હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું, વાદળા થઈ ગયા છે અને વાતાવરણ તો ફૂલ ઠંડો પવન ઉડ્યો છે અત્યારમાં. ને દયા, શું દયા તું ભાત બનાવવાના છે?
તો વઘારિયા ભાત બનાવવાના.
તો દયા તો ભાત બનાવવાની તૈયારી કરે છે.
હમ તમે શું કરો આજે?
અમારે તો હું કારીગરો ઓછા છે તે બધા હમણાં ઘડીક થયા બધા વ્યા રહ્યા જમવા.
આજે એવું છે,
કારીગરો કારખાના વહેલા ખાલી થઈ ગયા, પછી બપોર પછી આવે તો વળી મોજ આવે તો આવશે.
તમારે જવાનું છે ને?
મારે હવે જોઈ છે, જવાય જાવ ને, કઈ નક્કી ન હોય મારું.
એવું છે.
કઈ
આજ પણ પવન કેવો ઈડો, હાવ ટાઢો હાવ, એટલે તો કહું
ઠંડો પવન છે ને. કેમાં હરિકોન શાક બનાવવાનું છે કે હાજે?
આ હેરેંગન હિંગુનું કરવાનું છે શાક અટાણે.
અત્યારે હાજે? એ
ને થોડોક ભાત બનાવવાનો. તમે તો તૈયાર થઈને હારા બેસી ગયા.
જમવા જાવું, જમવા.
આગળ પેલા તો ના પાડતા હતા ને,
પાછો પ્લાન બની ગયો જમવા જવાનો.
એવું છે?
હમ હાલો ફેમિલી, બધાએ લાડવા ખાવા.
હા, તમે લાડવા ખાવા જવાના, આપણે તો કઈ જવાનું નથી. સંદીપ એકલા જવાના છે કા સંદીપ?
હા
હા, હું આમ જો હું લઈ આવી
હા, હું લાવી.
કટલેરીની દુકાને ગઈ હતી તો મારે થોડુંક લાવવાનું હતું તો લેતી આવી છું.
આ તો ફેમિલી આ તો સાઈન લાઈન એવું બધું લાવી છે અને બ્રશ લાવી છે એક. ને આપણે આપણે જવું છે જમવા હવે, આજકાલ મોડું થાય છે.
બ્રશ તમારે જમવા જવું?
હા. અરે વાહ મુકેશ યાર, એ મારે ગાડીની ચાવી માંથી બધી ગાડી લાવવાનું રે.
તો ફેમિલી જો સંદીપ ને તો જાય છે ને સંદીપ ને પરેશભાઈ ને નીતિનભાઈ ને બધા જાય છે. આપણે તો કઈ જવાનું નથી, તો મારા મમ્મી ને અમે બધા અહીંયા રહેવાના છે. તો બધા છોકરા છોકરા જાય છે. અમારે પરેશભાઈ જાય કે ભાઈ?
હા.
તો જો તો માથું બાથું ઓળાવીને રેડી થઈ જાય. તો હવે કારીગરને બધા એ ગયા છે ઘરે ને અહીંથી બધા જો અટાણે જમવા જાય છે, કેમ કે જાન આવી ગઈ છે અને અહીં માંડવો હશે તો માંડવે જમવા જવાનું છે. તો આ બધા જાય છે છોકરા છોકરા બધા જમવા. તો હવે જાય છે જો. હા, લાડવા ખાઈ આવો મારા હાટાને.
હાલો ફેમિલી જમવા.
હા, મારા પાસે ફોનમાં જોઈશ. તો બપોરનો સમય થઈ ગયો છે અને હું બપોરા કરવા બેસી ગઈ છે. તો મારે આજ બપોરામાં છે જો વઘારેલા પાંચ ચણા અને વટાણા અને ખાટિયા ટમેટા અને બધું નાખીને બનાવ્યો છે. હારે છે ખાટી મીઠી સાઈઝ, લીલું મરચું તળેલું. તો હવે આપણે બપોરા કરવા બેસી જાય. તો આવો કાંક અમારે તો બપોરામાં હોય. ને સંદીપ ને પરેશભાઈ ને બધા તો ખબર હશે તમને કે વૈયા ગયા છે જમવા. તો અમે અહીંયા છે. તો હવે જો હું બપોરા કરવા બેસી ગઈ છે, તો તમે બધા આવો બપોરા કરવા. હાલો તો જો સા બની ગઈ છે આપણી. હું શું છે તારે? તો મારા મમ્મીને દેવા જવી છે સા. આ જો ક્યાં જાવ આને
ઠીક થયો.
ભીખો થઈ હાલ સા.
એને નથી મોટી જાય.
હાલો તો મારા મમ્મીની સા કેટલી આપું?
બસ.
મારા મમ્મી શું કરે છે?
આ લહણ પૂરું.
લહણ ફોલું. આ જો બાંગ નાખે, એને શું જોઈએ?
અને દૂધ જોઈએ.
હાલો આપી દે દૂધ. પેલા છે ને પરેશભાઈને આપી આવીએ સા. તો કારખાનામાં છે તો આપી આવીએ સા. અહીંયા છે રેકેબ્યુ. જો એટલી બધી થપ્પો થપ્પો લેવી પડે રેકેબી એમ, કેમ કે દસ જણા છે કારખાનામાં. તો હવે જઈએ સા દેવા. છોકરા એ મેસ રમે. ઓલો આદિ જો, અય આદિ હેઠો પડતો નહીં હો.
ના કઈ સડાય હે ના ડિસ્કો કરે. અહીં છોકરા તો મેચ રમે છે.
દયા કંઈક આજ સારું સારું બનાવે છે પોસું પોસું, તો આપણે જોઈએ શું બનાવે. એ દયા શું બનાવે છે? અહીંયા અમારા મામા બેઠા છે. લો હાથમાં કંકોત્રી લીધે બેઠા, એકલા લાડવા આવ્યા બધે ગામમાં. ને દયા જો બનાવે છે રવો. કા દયા?
હા, તો મસ્ત મસ્ત રવો બનાવીએ છીએ ફેમિલી. આવો બધા તમે રવો ખાવા. કા એમ નહીં, રવો તો બનાવવો જ પડે, કેમ કે તમે આજ બપોરે ગયા લાડવા એકલા એકલા ખાઈ હવે, એકલા એકલા પાછા એમ.
હા, આપણે તો લાડવા ખાઈ લીધા હો, ત્યારે બાકી છે ને ત્યાં રવો બનાવો એમ ને,
તો મારા હાટુ તો કાંઈક તો બનાવવું જોઈએ કે નહીં?
ખારી બનાવે બનાવે.
તો આપણે રવો હું બનાવી નાખું, એળસી ને બધું નાખીને બનાવે છે. જો કેટલી મસ્ત ભેંસ મારે
હમ અમુક કણકો કેવો ને, કણકો.
હે ને. આય કણકોય કે ને રવોય કે, આપણે ગામડામાં તો આવું જ હોય, કણકો ને રવો ને પછી બધાને અલગ અલગ ભાષા.
હમ હમ હા,
એટલે તો આપણે તો કણકો કે, હા રવોય કે.
કણકો કે ને રવો કે બધી કહેવાય એને. અમુક ફેમિલી જોવા અહીંયા છે. આજ તો વાલોળનું શાક હે દે.
હમ
વાહ, જો લાલ ટેટા જેવું વાલોળનું શાક છે. જ્યારે બાજરીના રોટલા ગરમા ગરમ, ને અહીંયા દયા બનાવે છે ગરમા ગરમ શીરો.
શીરો,
ગરમા ગરમ શીરો, ઓલું ગીત આવે ને.
ગરમા ગરમ શીરો.
તો ફેમિલી દયા બનાવે છે ગરમા ગરમ શીરો. તો આવો બધા ગરમા ગરમ શીરો ખાવા. ઓલું ગીત છે ને ગરમા ગરમ શીરો, તે મને આવડી ગયું.
તો ફેમિલી જો અટાણે આવી જશે ધાબા ઉપર ને જો બધું વાળો કરી ને આવી જશે ધાબા ઉપર ને અટાણે તો જો બધાય બેઠા છે અને સંદીપ છે એ ઘરમાં છે, કેમ કે વાત કરે છે. મારા બાનો એનો ફોન આવ્યો છે તો એને વાતો કરે છે. અને બસ હવે આજનો દિવસ કાંઈ અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓય બાપા, મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો,
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.
આવ્યો મારો દીકરો.